કોણ જાણે કેમ આજે બાર વર્ષ વહી ગયા પણ દ્રષ્ટિ એ ક્ષણને ભૂલી નથી જ્યારે ઘરઆંગણે પોલીસ વાન આવી હતી અને દીર્ઘનું અચેતન શરીર જોઈ પપ્પા અને મમ્મી ધ્રુસકે ને ધ્રુસકે રડતા હતા. ચાર વર્ષની બીજલ અને એક વર્ષનો કૃણાલ સાથે દ્રષ્ટિ અપલક જોઈ રહી હતી. એ વિધિની વક્રતા! વહેલી સવારે સામાન્ય રીતે હ્યુસ્ટનનો એ વિસ્તાર સુમસાન હોય છે અને દીર્ઘ તે રાત્રે તેના મિત્રને મળીને પાછો આવતો હતો. પાછળથી મોટા ટ્રકે તેને ટક્કર મારી ત્યારે હજી કંઈ સમજે તે પહેલાં તે એરબેગ ખુલી જવાને કારણે ગૂંગળાયો. ડ્રાઈવર સાઈડનું બારણું ખોલવા મથ્યો, ના ખુલ્યું તેથી ઝાટકો મારીને તે પેસેન્જર સાઈડ ઉપર નીકળ્યો અને હજી બે પગ બહાર કાઢ્યા હશે અને પાછળ બીજી ટ્રક હોર્ન મારતી મારતી આવી અને દીર્ઘના સમગ્ર શરીરને હવામાં ઉડાડી ધસમસતી નીકળી ગઈ. દીર્ઘના શરીરના ભસ્મ થયેલા અંગો હાઈવે બસો નેવું ઉપર વિખરાયેલા પડ્યા હતા. સમગ્ર ઘટના જોનારા ડ્રાઈવરે નવસો અગિયાર ઉપર ફોન કરી જણાવ્યું, હિટ અને રનના તબક્કામાં એક માણસ મૃત્યુ પામ્યો છે, તેનું શરીર તરફડી રહ્યું છે. નવસો અગિયારની કારો સાયરન વગાડતી એમ્બ્યુલન્સ સાથે આવે ત્યાં સુધી તો તરફડતા અંગો શાંત પડી ગયા હતા, લોહી વહી ચૂક્યું હતું. પાછળ ટ્રાફિક જામ થઈ ચૂક્યો હતો જે ખુલ્લો કરવા ટો વેહિકલનો બિલ્લાનો ડ્રો કરી પાછળથી ગોબાયેલી કેમરી અને ટ્રકને ખસેડાયા. વેર વિખેરાયેલા અંગોને એકત્ર કરી એમ્બ્યુલન્સ મૃતદેહ લઈ ઘરે આવ્યો ત્યારે સવાર થઈ ચૂકી હતી. આટલો મોટો શોક સમજવા અને પચાવવા જેવી દ્રષ્ટિમાં ક્યાં તાકાત હતી? તે મમ્મી આ શું થયું બોલતા જ ઢળી પડી. બીજલ સાયરનના અવાજથી ઉઠી ગઈ હતી અને તે પણ મમ્મી મમ્મી કરતા રડતી હતી. દ્રષ્ટિને સંભાળે કે મમ્મીને તે દ્વિધામાં પપ્પાજી હતા. પોલીસ ઓફિસર સંવેદનશીલ હતી. તેણે અકસ્માતના કાગળિયા, એક એફઆઈઆર રિપોર્ટ આપ્યો. કેટલાક કાગળિયામાં સહી કરાવી મૃતદેહ સોંપી રવાના થઈ. પપ્પાએ ફોન કરી મિત્રોમાં જાણ કરી કે ફ્યુનરલની તૈયારી થઈ ગઈ. વૃંદમાં જેમ વાત ફેલાતી ગઈ તેમ માણસો આવતા ગયા અને સાંજ ઢળતા સુધીમાં અંતિમ ક્રિયા પણ સંપન્ન થઈ ગઈ. ડાયરીના પાનાં ફરતા જતા હતા. દ્રષ્ટિનો સંઘર્ષ કોઈને દેખાતો નહોતો. તે સામાન્ય વર્તતી તો હતી પણ દીર્ઘ તેના જીવનમાંથી ક્યાંય ગયો હોય તેમ લાગતું નહોતું.
મા હતી તેથી છોકરાઓને જોઈ દિવસ કાઢી નાખતી પણ રાત તો હંમેશા ખૂબ જ લાંબી. પતિ નથી તેમ સ્વીકારે તો આગળ વધાય ને? તીર્થ તો હંમેશા દ્રષ્ટિની દરેક વર્તણૂકમાં મમ્મી કહે પણ ખરા, બેટા મેં તો એને જન્મથી પાંત્રીસ વર્ષ મારી છાતીએ રાખીને મોટો કર્યો છે. તેને ખોવાનું દુ:ખ તારા કરતાં મને કેટલું હોય? પણ જેટલું જલ્દી સ્વીકારાય કે આ નિયતિ છે, કોઈના હાથમાં કશુંય નથી, સર્વ પ્રભુના હાથમાં છે, એની સાથેની આપણી લેણદેણ પૂરી થઈ. એટલું હવે સમજ આ નાની બીજલ સામે તો જો અને સમજપૂર્વક પાછી વળી જા. ઇન્સ્યોરન્સ કંપનીમાંથી ચેક આવી ગયો પૂરા ત્રણ લાખ ડોલરનો. આખી જિંદગી અને બે બાળકો સાથે કાઢવાની કઠિન છે પપ્પા વારંવાર કહેતા. ડાયરી આગળ વધતી હતી. દિવસ તો આખો નોકરી અને સ્કૂલે મૂકવા જાવ અને લેવા જવામાં પતી જતો. રાત પડે ને બેડરૂમમાં તીર્થ આવી જતો. તે માનવા તૈયાર જ નહોતી કે તીર્થ નથી. તેના મીઠા સ્મરણો અને કલ્પનામાં તે ગુમ થઈ જતી. રાત્રે બધા દેશી શો પતે અને બધા સૂવા જાય ત્યારે તે તીર્થ માટે સજતી સંવરતી અને બીજલ અને કૃણાલ સૂઈ જાય એટલે ડાયરી જાણે તીર્થ હોય તેમ વાતો કરતી, તીર્થ સાથે ઝઘડતી, ઓફિસમાં બનેલી દરેક વાતો રજોરજ કરતી અને ક્યારેક રડતી તો ક્યારેક પેલું ખોવાયેલું રમકડું મળી ગયું હોય ને તેમ રાજી રાજી થઈને ચહેકતી અને ગણગણતી પણ. પપ્પાજીને દ્રષ્ટિના રાત્રિ જીવનથી કાયમ છૂપો ભય રહેતો. ખાસ તો જ્યારે તેના હિબકા તેના રૂમને છોડીને આખા ઘરમાં વળોટાતા. દિવસ દરમિયાન જાણે તે મુખવટો પહેરીને ફરતી. ફરતી ન હોય, મશીનની જેમ સવારે ઉઠીને નહાઈ ધોઈને તૈયાર થઈ ને આખા ઘરનો નાસ્તો તૈયાર થઈ જાય, લંચ પેક થઈ જાય, બ્રિજલને પ્રી સ્કૂલમાં મૂકી આવે, બધું જાણે કોઈ ચાવી લીધેલ રમકડું હોય તેમ ન કંકાસ ન કકળાટ. એક દિવસે મમ્મીએ તીર્થ માટે ડીશ બનાવવાની ના પાડી તો તેની આંખો ભરાઈ ગઈ. બીજે દિવસે મમ્મીને કહ્યું, તીર્થને મેં સાચા હૃદયથી પ્રેમ કર્યો છે અને તે મને આવું બધું કરવા કહે છે. પણ બેટા, એ પ્રેમને જીવંત રાખવા તું પરિકલ્પનાઓમાં રહે છે. ના મમ્મી, તીર્થ મને તો આ ઘરમાં હરતા ફરતા અને જીવંત જ લાગે છે. પપ્પાજીએ વીટો વાપરતા કહ્યું, દ્રષ્ટિને કોઈએ કશું પૂછવાનું નહીં કે એને રોકવાની પણ નહીં. મોટી સોળ વર્ષની બીજલ મમ્મીના આવા બેવડા વલણોથી ડરતી અને એક વખત પૂછી બેઠી, મમ્મા, તું રાતના તું નથી હોતી તને શું થઈ જાય છે?
બેટા, રાત્રે હું દીર્ઘ પપ્પાની સેવા કરું છું. આખો દિવસ તમારા લોકોની ચાકરી કર્યા પછી તેઓ પણ માંગે ને તેમની દ્રષ્ટિનું વહાલ. દાદાજીએ બીજલને પોતાની પાસે બોલાવીને કહ્યું, બેટા, તારી મમ્મી તેના વૈધવ્યને શ્રાપ બનવા દેવા નથી માંગતી. તેથી જ તેના ખ્વાબોના મહેલોમાં પપ્પા હજી જીવતા છે. પણ દાદાજી, તે ખોટું છે. અમને શાળામાં શીખવાડેલ છે ભ્રાંતિમાં જીવવું તે રોગ છે. સત્ય સ્વીકારવું જ રહ્યું. જેમ હું અને કૃણાલ જાણીએ છીએ કે પપ્પા નથી તો અમે ટેવાઈ ગયા ને? બેટા, તારી મમ્મી ભ્રાંતિમાં જીવે છે. તેના સૂવાના સમયે તે ખુશ હોય છે તો પછી તેને વાસ્તવિકતામાં લાવીને દુ:ખી કરવાનો શું અર્થ? મને લાગે છે કે આ ગાંડપણનો એક પ્રકાર છે. તેમને સારા ડોક્ટરને બતાવવા જોઈએ. મમ્મી કહે, શું કામ ફૂંક મારીને રાખ ઉડાડી તેને દુ:ખી કરવી? બીજલ મક્કમ હતી. મારી મમ્માને સાચી અને સારી સારવાર મળવી જોઈએ. બીજે દિવસે દીર્ઘના ફોટા ઉપર સુખડનો હાર ચડ્યો અને ફોટામાં દીર્ઘના ભાલ ઉપર કુમકુમ ચાંદલો લગાવી બીજલે સુધારાનું બ્યુગલ ફૂંક્યું ત્યારે દ્રષ્ટિ બહુ જ ચિડાઈ તેણે હાર ફેંકી દીધો અને બીજલને તાકીદ કરી કે તારા પપ્પા બધા ભલે ગમે તે કહેતા પણ મારા માટે આજે પણ જીવંત છે. મોમ, વ્યવહારમાં આવો પ્રેમની અભિવ્યક્તિ હંગામી રૂપમાં સારી. આ તો તમારો પ્રેમ જીદ થઈને અમને પીડી રહ્યો છે. એટલે? એટલે જે નથી તેને છે કહી માનવું અને મનાવવું તે જાતને છેતરવા બરાબર છે. ગુસ્સામાં તમતમતી દ્રષ્ટિએ બીજલને ગાળો દેવા માંડી, સાવ અંગૂઠા જેવડી હતી ત્યારથી તને મેં પાળી છે. બસ આ દિવસો માટે? અને મને તેમાં સુખ લાગતું હોય તો તમને શું વાંધો છે? મમ્મી, વાંધો એ જ છે ને કે તમે ભ્રાંતિમાં જીવો છો જે છટકબારી છે. છટકબારી? હા મમ્મી, તમે સત્યથી ડરીને એક ભ્રમને સત્ય માની લીધું છે. ના, મારો એમનો તરફનો સ્નેહ છે જે હું આ રીતે અભિવ્યક્ત કરું છું. તો મમ્મી, તમે ક્યારેક ખૂબ જ રડો છો કેમ? બીજલ મજબૂત હતી. જ્યારે દીર્ઘ મારાથી રિસાય છે ત્યારે મને ખૂબ જ રડવું આવે છે. મને પણ પપ્પાને મળવું છે. કહોને તે ક્યાં છે? દ્રષ્ટિ નિરંતર હતી બીજલને ફરી પ્રશ્ન પૂછ્યો. તમે એક વખત સ્વીકારી લો, તમે જીદ પકડી છે. તમે તેમના આત્માને દુ:ખ પહોંચાડો છો.
પ્રભુ ન્યાયને ઉવેખી રહ્યા છો? હેં? હા, મને પપ્પા કાલે સ્વપ્નમાં આવ્યા હતા અને કહેતા હતા, બીજલ, દ્રષ્ટિને કહેજો કે આ રીતે ભ્રાંતિમાં રહી મને તે બાંધી રાખે છે. આ જીદ છે. બીજલે મમ્મી ઉપર મમ્મીનું જ જ્ઞાન ઉપયોગમાં લેતા કહ્યું, જન્મ અને મરણ પ્રભુ ન્યાય છે. તેમાં કોઈનું કશું ચાલતું નથી. એમના મૃત્યુને સ્વીકારી તર્પણ કરો, તે આત્માને યાદ કરો તો સુખથી દુ:ખથી તો હરગિઝ નહીં. તેનો બીજો ભવ શરૂ થઈ ગયો અને છતાં તમે રોજ રોજ આ ભવમાં તમે જીવંત રાખી રહ્યા છો તે અજુગતું છે, અયોગ્ય છે. તમારી વેદનાને ઓળખો, તેને સંવેદનાના ઓઠા હેઠળ ભ્રાંતિ સેવીને તમે તમારી જાતને છેતરો છો. મમ્મીને બીજલની વાત છોકરે છાશ પીવા જેવી લાગતી હતી. દ્રષ્ટિ દીર્ઘને જીવંત રાખતી હતી તે ઘટનાથી કંઈ અજુગતું લાગતું નહોતું પણ બીજલની વાત મમ્મી ગાંડપણનો ભોગ બની છે તે સમજાતું નહોતું. આજના ગૂગલ જ્ઞાન ઉપર તેને બહુ ભરોસો નહોતો અને માનતી કે સારવારના નામે સારવારના નામે ડોક્ટરો મોટી ફી પડાવશે અને કોઈ વહેમ ઘાલી આપશે તે નફામાં. વળી બીજલ અને પપ્પાને રજા લેવી પડશે એમ વિચારીને તેણે બીજલને ના કહી દીધી. ડોક્ટર આલોક જગતિયાની હ્યુસ્ટન ખાતે મોટું નામ ગણાતું. તેમની ઓફિસમાં બીજલ, દ્રષ્ટિ અને પપ્પા બેઠા હતા. પપ્પાએ ટૂંકમાં કહ્યું, ક્યારેક અકારણ રડતી દ્રષ્ટિને બીજલ રોગ માને છે તે વાતનું સમાધાન કરવા આવ્યા છીએ ડોક્ટર. જગતિયાનીએ બીજલને પૂછ્યું, હા દીકરી, તારી વાત સાચી છે કે અકારણ રડવું તે રોગની નિશાની તો છે જ પણ મને દ્રષ્ટિને પહેલાં સાંભળવા દે. આ પ્રમાણે ડોક્ટર જગતિયાનીએ બીજલને જવાબ આપી દ્રષ્ટિ પર પ્રેમભરી નજર કરી મસ્તકે હાથ મૂકી કહ્યું, દ્રષ્ટિ, તું કેમ છે? હું તો તદ્દન સારી જ છું પણ ઘરમાં બીજલ મને જરા સમજતી જ નથી. દ્રષ્ટિએ જવાબ આપ્યો, શું સમજતી નથી? ડોક્ટરે તરત એને પૂછ્યું. ડોક્ટર સાહેબ, સવારે તો હું ઘરકામો વગેરેમાં બીજી રહું અને જરા પણ સમય મળતો નથી પણ જ્યારે રાત્રિએ હું અમારા બેડરૂમમાં જાઉં ત્યારે મારા પ્યારા દીર્ઘને મળવાનું થાય. હું એની સાથે વાતો કરી ખૂબ જ રાજી થઈ જાઉં અને હસતાં હસતાં કોઈક વાર રડું પણ ખરી, જે ઘરમાં કોઈને ગમતું નથી. મેં તો સાંભળ્યું કે તું રોજ રાત્રિએ ખૂબ જ રડે છે તો એ શા માટે? ડોક્ટરે સવાલ કર્યો. ડોક્ટર, કોઈક જ વાર, રોજ નહીં. દીર્ઘ મારું સાંભળે નહીં અને જ્યારે એ બોલે નહીં ત્યારે હું ખૂબ જ ગુસ્સો કરી રડવાનું શરૂ કરું. દ્રષ્ટિએ કહ્યું. એ ચૂપ થઈ અને કાંઈ બીજું કહે તે પહેલાં ડોક્ટર જગતિયાનીએ પૂછ્યું, હા, તું રડે છે તે વિશે તો મેં જાણ્યું હતું પણ ફક્ત રાત્રિએ જ કેમ એની સાથે વાતો કરે છે? અત્યારે તારો દીર્ઘ ક્યાં છે?
અરે ડોક્ટર, તમોને ખબર નથી કે મારો દીર્ઘ તો એના મિત્રોને ત્યાં ગયો છે. એ દિવસના તો મિત્રો સાથે હોય તો હું એને રાત્રિએ જ મળી શકું ને? કહી દ્રષ્ટિ જાણે ડોક્ટરને સમજાવી રહી હતી. દ્રષ્ટિ ડોક્ટર જગતિયાની પાસે પોતાની સંવેદનાનો એકરાર કરી રહી હતી. કેટલી વેદના તેણે ભોગવી હતી. તેની ઉંમર જ શું હતી? બાળકો કેટલા બધા નાના હતા. ડોક્ટર દ્રષ્ટિને પ્રેમપૂર્વક સાંભળી તેની મનોદશાનો ચિતાર પામી રહ્યા હતા. સંપૂર્ણ રીતે તેમને લાગતું હતું કે દ્રષ્ટિ પ્રેમાળ, લાગણીપ્રધાન અને કરુણાસભર વ્યક્તિ છે. દિલ આપીને તેને યોગ્ય માર્ગ બતાવવાનો નિર્ધાર કર્યો. ચાલો હવે એક રાત્રિએ હું તમારા ઘરે જરૂર આવીશ. આટલા શબ્દો કહી ડોક્ટર જગતિયાનીએ દ્રષ્ટિને પંપાળી અને ગુડબાય કહેતા અંતે કહ્યું, ફરી આપણે મળીશું. એમણે એમની ફાઈલમાં લખ્યું, રિએક્ટિવ ડિપ્રેશન. ડોક્ટર સાહેબે દ્રષ્ટિમાં આવતા ફેરફારની નોંધ લીધી. પોતે અકાળે પત્નીનો સાથ ગુમાવી બેઠા હતા. જીવન આખું દર્દીઓની સેવામાં ગુજારવાનો નિર્ધાર કર્યો હતો. બંને બાળકો કોલેજમાં હતા. પત્ની કેન્સરમાં પીડાઈને શ્રીજીચરણ પામી હતી. પૈસાની કોઈ જ કમી ન હતી. દ્રષ્ટિની માવજત કરતા તેની સાથે ધીરે ધીરે લાગણીના તાર બંધાતા જતા હતા. બંને પક્ષ અંજાણ થોડા દિવસો વહી ગયા. એક અઠવાડિયા બાદ મેમોરિયલ ડેનું લાંબુ વીકએન્ડ આવતું હતું. શનિવારના દિવસે ડોક્ટર જગતિયાનીએ આ વર્ષે ઓફિસ બંધ રાખવાનો નિર્ણય કર્યો. થોડા દિવસોથી એના મનમાં દ્રષ્ટિના વિચારો જ હતા. શનિવારે સાંજના ડોક્ટર જગતિયાનીએ ફોન જોડ્યો. સામેથી બીજલે જ એને ઉપાડ્યો. હલો, કોણ? બીજલ બોલી, હું ડોક્ટર અલોક. બીજલબેન, મારે તમારે ઘરે આવવું છે. તમો ઘરે છો ને? આટલા શબ્દો સાંભળી બીજલ રાજી રાજી થઈ બોલી, ડોક્ટર આવો, અમો તમારી રાહ જોઈશું. ઘરમાં પ્રવેશ કરવા પહેલા ડોક્ટરે ડોરબેલ વગાડી. તરત જ દ્વાર ખુલ્યા. આવો ડોક્ટર. બીજલ ખુશી સાથે બોલી. અંદર જતા ડોક્ટરે પૂછ્યું, દ્રષ્ટિ ક્યાં છે? અને આંગળી ચીંધી બીજલે એક રૂમના બારણા તરફ ઈશારો કર્યો. રૂમના બારણું નોક ખોલી ડોક્ટરે રૂમમાં પ્રવેશ કર્યો. દૂર એક ખૂણામાં દ્રષ્ટિ નીચે બેસી દીવાલ તરફ જોઈ રહી હતી. એની નજર દીવાલ પર લટકતા એક ફોટા પર હતી. થોડા સમય માટે ડોક્ટર એક જગ્યાએ ઊભા રહી દ્રષ્ટિ તરફ જોયા કર્યું અને અંતે નજીક જઈ કહ્યું, દ્રષ્ટિ, હું તો તને મળવા આવ્યો છું. આવા શબ્દો સાંભળી દ્રષ્ટિ મુખ પર આંગળી રાખી બોલી, શું મારો દીર્ઘ સૂઈ રહ્યો છે? એ જાગી જશે.
ત્યારે ડોક્ટર આલોકે જવાબ રૂપે ઊંચા સાદે એને કહ્યું, દ્રષ્ટિ, તું જાગ જરા. દ્રષ્ટિ ચોંકી ગઈ. ઊભી થઈ બોલી, શું કહો છો ડોક્ટર? અને ડોક્ટરે દ્રષ્ટિને પાસે બોલાવી બેડ પર સાથે બેસવા સૂચન કર્યું. ડોક્ટરે વાતો આગળ ચલાવતા કહ્યું, અત્યારે રાત્રિનો સમય છે, હું તારી સાથે રૂમમાં છું, અહીં તારો દીર્ઘ નથી. આવા શબ્દો સાંભળી દ્રષ્ટિ તરત બોલી, ના ના, એ તો અહીં જ છે. અને દ્રષ્ટિ દીર્ઘના ફોટાને જોવા લાગી. યાદ કર, જે દિવસે ઘર આંગણે એમ્બ્યુલન્સ આવી હતી, જે હાલતે તે દીર્ઘને જોયો હતો તે ફરી યાદ કર. ડોક્ટરે આગ્રહ સાથે કહ્યું. દ્રષ્ટિ તો રૂમમાં આમ તેમ દોડવા લાગી. અંતે એક ખૂણામાં જઈ મોટા સાદે રડવા લાગી. ત્યારે ડોક્ટર જગતિયાનીએ દ્રષ્ટિ પાસે જઈ એનું મસ્તક પંપાળ્યું અને પ્રેમથી કહ્યું, દીર્ઘ તો તારા દિલમાં છે, ફક્ત એ હવે તારા જ દિલમાં રહેશે. આવા ડોક્ટરના શબ્દો સાંભળી દ્રષ્ટિ એના ભૂતકાળમાં પ્રવેશ કરી શકી હતી. એને દીર્ઘ ઘર બહાર ગયો હતો તેનું યાદ આવ્યું, એને એક્સિડન્ટમાં વાગ્યું હતું એ યાદ આવ્યું. એણે પોતાને રુદન કરતા નિહાળી. હવે એ કલ્પનાઓથી બહાર હતી અને અંતે તે બોલી, ડોક્ટર, મારું મારું મન મારી કાબૂમાં ન હતું. મારું વર્તન એક પાગલ જેવું હતું. મેં ઘરના સર્વને દુઃખી કર્યા. ડોક્ટર, આજે તમે મને ફરી જાગૃત કરી. અને એ સર્વને દુઃખી કર્યાના વિચારે નિરાશ થાય તે પહેલાં જ ડોક્ટર જગતિયાનીએ દ્રષ્ટિને હાથોમાં ઝાલી અને કહ્યું, જે થયું તે માટે તારો જરા પણ વાંક નથી. દીર્ઘના અકાળ મૃત્યુથી તારા દિલને ઊંડો આઘાત લાગ્યો હતો અને તું રિએક્ટિવ ડિપ્રેશનમાં હતી. હવે તને એમાંથી મુક્તિ મળી છે. તારે કોઈની માફી માંગવાની ના રહે. હવે તારે ઘરમાં સૌને પ્રેમ આપવાનો રહે. પરિણામ શુભ આવ્યું. દ્રષ્ટિએ હકીકતનો સ્વીકાર કર્યો. ડોક્ટર પ્રત્યે કૂણી લાગણી અનુભવતી નવી સંવેદનાઓ નવા દ્રષ્ટિકોણથી જોતી થઈ. મનમાં ગૂંચવાતી બાળકોને કેવું લાગશે? દીર્ઘના માતા-પિતા શું વિચારશે? અંત વેદનાઓનો, સુખદ સંવેદનાઓનો જીવનનું નક્કર સત્ય બનવા કાળ બને તેને રોકવા કુદરત પણ અસમર્થ છે. તો મિત્રો, આ હતી આજની ઘટના. આ વાર્તા પર તમારો પ્રતિસાદ જરૂરથી આપજો કમેન્ટમાં. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.